Banaskantha માં જુગારધામ, સટ્ટાધામ, ડ્રગ્સ શું નથી? આ બધા જ વ્યક્તિઓ મિત્રો જુગારખાનામાં પકડાય છે, ક્યાંક દારૂના વેપારી છે, ક્યાંક ડ્રગ્સના કારોબારમાં સપડાયેલા છે. પોલીસના સાથે એમનો વ્યવહાર ચાલુ હોય છે, માટે એના ઉપર પોલીસ એક્શન નથી લેતી. પોલીસ ઓન કેમેરા બોલતી હોય છે કે જ્યારે અમે વરઘોડો કાઢીએ એટલે થોડા લંગડાતા ચાલે. તારીખ 26મી ડિસેમ્બરની રાત્રે એક બીજા વ્યક્તિ, એટલે chaudhary સમાજના એક બીજા વ્યક્તિ ઉપર પણ હુમલો થયો. મિત્રો, આ હુમલો તમે તમારા પતિને જ્યારે છાવરવાની વાતો કરો છો ત્યારે એ પતિએ જે આગળ ગુના કરેલા છે, શું ગંગાજી નાહવા જતા, પુણ્ય કરવા જતા, એટલે એના બદલામાં ભારત સરકારે એમને વરમાળાઓ પહેરાયેલી છે? સમાજના ઉપરાણા લઈને ચાલતા આવા બધા જે નેતાઓ તમારા સમર્થનમાં નહીં આવે. અને જે આ 5-6 પકડાના છે એ તો બધી અલગ અલગ સમાજોના છે, એટલે માળી સમાજે નથી કર્યું. પરંતુ હવે બેનને ઘૂઘરો ચડ્યો છે કે માળી સમાજના વ્યક્તિઓને. તારીખ 20મી ડિસેમ્બર 2025ના દિવસે Palanpur માં સંગઠિત થઈને એક ટોળા દ્વારા બે વ્યક્તિઓ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને એમાં એક વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી અને એ અત્યારે ઘાયલ છે. મિત્રો, પાછળથી પોલીસે સારી કામગીરી કરતા 6 જણાની અટકાયત કરી અને એમને કંઈક સર્વિસે કરી એવા સમાચાર આપી બધાએ સાંભળ્યા જ હશે. મિત્રો, એના પછી એ જ જે દિવસે સર્વિસ થતી હતી એના આગલી રાત્રે ફરીથી Palanpurમાં એક chaudhary યુવક ઉપર છરીના ઘા મારવામાં આવ્યા અને એને ત્યાં અત્યારે સારવાર હેઠળ એ વ્યક્તિ છે. શું છે આખી હકીકત? અને સાથે સાથે એ પણ જોતા જઈશું કે જે સમાજનું નામ આપી અને એના જે અપરાધીઓને બચાવવા માટેની એક ગેંગ સક્રિય થઈ છે, એની પણ ચર્ચા કરશું આજે. નમસ્કાર, હું છું ramesh chaudhary અને આપ નિહાળી રહ્યા છો shadyantra. મિત્રો, પહેલા આપણે જોઈશું કે જે 6 જણાને પકડ્યા પોલીસે આરોપીઓને અને એમની જે જાહેરમાં સર્વિસ થઈ, ઘણા બધા આને બહુ સારી બાબત માને છે, પરંતુ એકંદરે મારું માનવું છે કે આ સારી બાબત નથી. ફક્ત પોલીસ પોતાનો જે પક્ષ છે મજબૂત રીતે પોતાના ઉપરનો થયેલો જે રોષ છે પબ્લિકનો, એને દબાવવાનો એક ફક્ત પ્રયત્ન છે. આપણે ક્યારેય કહેતા નથી કે અપરાધીઓને છાવરવા જોઈએ, અરે સરેઆમ ફાંસી આપવી જોઈએ, પરંતુ જ્યારે પોલીસ જ અપરાધીઓના એ જે 6 વ્યક્તિ પકડ્યા એમાંથી 5 તો રીઢા ગુનેગારો છે યાર. અને પોલીસે જે દિવસે એમને જ્યારે ખુલ્લું મેદાન આપી દીધું, એમને કાયદાનો ડર નથી રહ્યો, ત્યારે આવી ઘટનાઓ બને છે. જે એ દિવસે આપણે બધા વિડીયોમાં જોયું છે, જે સુરાતન એક પોલીસ બતાવી રહી હતી, એ સાહેબ 10 દાડા પહેલું બતાવ્યું હોત ને તો આ અપરાધીઓની કોઈ તાકાત નથી કે ત્યાંથી આગળ જઈ શકે, પોતે વિચારી શકે કાયદો હાથમાં લેવાનું, પરંતુ ક્યાંક મિલીભગત બધે જ ચાલે છે. banaskantha માં જે વાત કરે છે આપણે બધા નેતાઓ, અને ખાસ તો ગુજરાતમાં જેવી જેવી ડંફાસો પડે છે કે કાયદામાં રહોગે ફાયદામાં રહોગે, હું પહેલા પણ બોલ્યો છું કે જનતા માટે છે. અપરાધીઓને તમે અપરાધી થવા જ કેમ દો છો? શું કરે છે આ બધા વ્યક્તિઓ? આ બધા જ વ્યક્તિઓ મિત્રો ક્યાંક ને ક્યાંક જુગારખાનામાં પકડાય છે, ક્યાંક દારૂના વેપારી છે, ક્યાંક ડ્રગ્સના કારોબારમાં સપડાયેલા છે. અને એ વ્યક્તિઓના જ્યારે આ સટ્ટાકાંડમાં સપડાયેલા હોય કે કોઈ પણ લેતી દેતીમાં, કારણ કે પોલીસના સાથે એમનો વ્યવહાર ચાલુ હોય છે, માટે એના ઉપર પોલીસ એક્શન નથી લેતી. અને જ્યારે આવી એક્શન લે છે, ફક્ત જ્યારે સમાજમાં આ રોષ હોય, રોષને ખાળવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આપણે ગુજરાતમાં તો ક્યાંક એવું પણ જોયું છે ભાઈ કે પોલીસ ઓન કેમેરા બોલતી હોય છે કે જ્યારે અમે વરઘોડો કાઢીએ એટલે થોડા લંગડાતા ચાલવાનું. આ બધી સિસ્ટમ છે. વાત ચલો એ પણ સાથે સાથે અપરાધીઓએ માજા તો મૂકી જ છે. એક બીજી પણ વાત કરી દઈએ. તારીખ 26મી ડિસેમ્બરની રાત્રે એક બીજા વ્યક્તિ એટલે chaudhary સમાજના એક બીજા વ્યક્તિ ઉપર પણ હુમલો થયો. મિત્રો, આ હુમલો રાત્રે સામાન્ય જેવી બાબતમાં બે વ્યક્તિ ઝઘડાતા હતા અને ત્રીજી જેના ઉપર હુમલો થયો છે એનું નામ છે એ મુંબાડા ગામનો છે અને સચિન chaudhary એનું નામ છે. એ વ્યક્તિ વચમાં પડી અને એમનો ઝઘડો બંધ કરવા ગયો, ભાઈ તમે યાર શું કરવા ઝઘડો છો? રાત્રે જ્યારે એ વ્યક્તિ એના ઘરે જતો હતો, રાતના 8 કે 10 વાગ્યાના સુમારે બેસીને ચા પીતો હતો, ત્યારે પાછા ઝઘડવા વાળા પાછા બધા જ વ્યક્તિ ભેગા થઈ અને એકાંતમાં ફોસલાવીને લઈ ગયા અને આને છરી વડે ઘા માર્યા. મારવાવાળા વ્યક્તિઓ લગભગ બધા કોલેજ કરતા છે. માનસિકતા કેવી છે આમની? જે બીજે દિવસે પોલીસ વરઘોડો કાઢીને પોતાની પોતાની છાતી થપથપાવે છે, પોતાની પીઠને એમ જેને કહેવાય ને કે બહાદુરી બતાવવાનો પ્રયત્ન કરે છે, એની આગલી રાત્રે chaudhary સમાજ ઉપર બીજી વખત એટેક થયો. એ છોકરાને મારે આપણે કે એમાં સમાજની વાત નથી, પરંતુ 24 વર્ષના છોકરાને તમે આંતરિક લેવલમાં લાવી અને જે મારવા વાળા 15, 18થી માંડીને જે 20-25 વર્ષની ઉંમરના છોકરાઓ છે, જે યુવાન્યાઓ છે, એમની માનસિકતા, એમનું દેવાળિયાપણું, એમનું જે શું કહેવાય કે જેને એનું ભવિષ્ય નથી દેખાતું, માટે આવા બધા વ્યક્તિઓ અવળા માર્ગે ફંટાય છે. એ ક્યાંક ખોટા રસ્તે હોય છે અને ખોટા રસ્તે લઈ જવામાં જવાબદાર પણ હું માનું છું ત્યાં સુધી સરકાર અને પોલીસ તંત્ર જ હોય છે. banaskantha માં જુગારધામ, સટ્ટાધામ, ડ્રગ્સ શું નથી? કદાચ હું એવું કહી શકું છું કે સૌથી વધારે ડ્રગ્સ એ banaskantha માં ઘર કરી ગયું છે. અને શું પોલીસની રહેમ રાહ વગર આ શક્ય છે? પહેલા આજ પોલીસ ક્યાંક હપ્તા લેતી હોય, પહેલા આજ પોલીસ અપરાધીઓને સાવરતી હોય, કારણ કે પેલા જે આગળ પકડ્યા એમાંથી 6 માંથી 5 તો રીઢા ગુનેગારો છે જ. કેટલે કેટલી એમની કલમો લાગેલી છે આઈપીસી. પરંતુ આજ જ્યારે પોલીસને હપ્તો ન આપે અથવા કોઈ એવું કૃત્ય કરી નાખે જેનાથી સમાજમાં લાગણીનો એક રોષ ભરાય, ત્યારે પોલીસને પોતાનું કામ સારું છે એવું દર્શાવવા માટે જાહેરમાં લઈ ચાર દંડા મારી તો એનાથી એમનું કાળું કારસ્તાન ઢંકાઈ જતું નથી. મિત્રો, બીજી પણ આજે એક વાત કરી દઉં કે હું આ સમાજવાદના જે જે વ્યક્તિઓની વાતો કરતા હોઉં એના સમર્થનમાં ક્યારેય નથી, પરંતુ આપણે જ્યારે આપણા આગલા વિડીયોમાં પણ વાત કરી હતી કે ભાઈ સમાજની આ એક સામાજિક એકબીજાનો વેરભાવ રાખવાનો સમય નથી, પરંતુ એ હલકી માનસિકતા દર્શાવી છે એ જ વ્યક્તિ જે લાલો મંડોરા ઉર્ફે લાલો માળી જે કહેવાય છે, એ લાલા મંડોરાની પત્ની ગઈકાલે પાછી સમાજના એટલે કે માળી સમાજને એક મિટિંગ કરીને જાહેરમાં બોલવા માંડ્યા કે ભાઈ આ તો એમને જાહેરમાં કાયદાનું ભાન કરાવવું જોઈએ ને કાયદો કાયદાનો કરે. બેન, કાયદો કાયદાનું જ કામ કરશે. તમે તમારી પતિને એક ઉપરાણું લઈને ન આવો. જ્યારે સમાજના ઝઘડા નથી એટલે તમે આમાં સમાજને કેમ ઇન્વોલ્વ કરવા માટે માંગો છો? એમાં પણ બેન કહે છે કે મેં પ્રેમ લગ્ન કરેલા છે, મને ટાર્ગેટ. એટલે તમે પ્રેમ લગ્ન કર્યા હોય, ભાગીને કર્યા હોય, કર્યા ના કર્યા, તમારે હું લેવા દેવા યાર બીજી સમાજોથી? તમે તમારા પતિને જ્યારે છવારવાની વાતો કરો છો ત્યારે એ પતિએ જે આગળ ગુના કરેલા છે, શું ગંગાજી નાવા જતા પુણ્ય કરવા જતા એટલે એના બદલામાં ભારત સરકારે એમને વરમાળાઓ પહેરાયેલી છે એ બધી કલમોની? તમારો પતિ ખોટો આગળ સાબિત થઈ ચૂક્યો છે, આગળ એના ઉપર કલમો લાગેલી છે અને છતાંય ઉપરાણું લઈને તમે આવો છો. તમે સામાજિક ઝઘડામાં, મેં ક્યારે મારા વિડીયોમાં એવું નથી કીધું કે ભાઈ આ માળી સમાજે આવું કૃત્ય કર્યું છે. ના, માળી સમાજનો વ્યક્તિ હોઈ શકે છે અને જે આ 5-6 પકડાના છે એ તો બધી અલગ અલગ સમાજોના છે, એટલે માળી સમાજે નથી કર્યું. પરંતુ હવે બેનને ઉભરો ચડ્યો છે કે માળી સમાજના વ્યક્તિઓને કેમ આવવું પડે ભાઈ તમારે અપરાધીઓને છાવરવા માટે? સરે આમ પોલીસ જે કરે છે એ અમુક બાબતોમાં આપણે એને માનતા નથી, કારણ કે આવા અપરાધીઓને છાવરવાનું કામ પોલીસ કરે છે. પરંતુ જ્યારે તમે તમારા પતિની ઉપરાણું લઈને આવો છો બેન, ક્યાંક ભાન તમે તમારા શું કહેવાય કે માનસિક રીતે વિચારજો કે જે આપ કરી રહ્યા છો ને એ તમે ક્યારેક, હું તો એવું માનું છું કે પોલીસને આપના ઉપર પણ એક્શન લેવી જોઈએ, કારણ કે આપ પણ ભાગીદાર હશો. હું સ્પષ્ટપણે એવું માનું છું કે ચોરને ચોર કહેવો જોઈએ અને સાહુકારને સાહુકાર કરવો જોઈએ. મારો કોઈ મિત્ર હોય, મારો ભાઈ હોય, જો એને ખોટું કર્યું હોય તો કાયદો કાયદાની રીતે એને સજા આપવા માટે બંધાયેલો છે ને આપશે, અને હું ક્યારે એનું સમર્થન ના કરું. જ્યારે તમારે તો બાવાના બે બગડ્યા છે, આ રસ્તો બંધ છે, આ બંધ થઈ જાય પછી માટે આવી બધી રેલીઓ કોઈ મિત્રોએ ના કાઢવી જોઈએ. આ બધી કાલે જે કલેક્ટરને આવેદન પત્ર આપવા ગયા, મારો પતિ નિર્દોષ છે અને મને ટાર્ગેટ, તમારું ટાર્ગેટ અમારે કોઈ કરવા નથી.
કોઈ તમે બધા જ કોઈ વ્યક્તિઓ બીજાના દુશ્મન નથી. હા, મારવા વાળા ચોક્કસ દુશ્મન છે, પરંતુ કાયદાની ભાષામાં કાયદો એને જવાબ આપશે. એટલે આપણે પોલીસે જે કર્યું છે એ પણ ખોટું. થોડોક મહદઅંશે એમને લાલિયાપંડી જે અત્યારે બતાવે છે, 2 દિવસ પહેલા બતાવવાની જરૂર હતી, 2-4 દિવસ, ત્યારે એક વ્યક્તિનો જીવ ના જોય. બીજું મિત્રો, આ બીજો પણ આ કિસ્સો આવ્યો જે આ સમાજને હું પહેલા પણ વિડીયોમાં બોલ્યો છું, અત્યારે પણ કહું છું, સમાજના ઉપરાણા લઈને ચાલતા આવા બધા જે નેતાઓ તમારા સમર્થનમાં નહીં આવે, ક્યારેય નહીં આવે. કોઈ પણ સમાજની વાત કરું છું, જ્યારે તમારે બધાને જાગૃતતા કેળવવી પડશે, કાયદા વ્યવસ્થામાં વિશ્વાસ રાખવો પડશે અને કોઈકના ઝઘડામાં ઇન્ટરફેર થતા પહેલા આપણે, કારણ કે આ બધા લુખવાડ્યું હોય, આમને કોઈ સમાજ, આમને કોઈ ઘર, આમને કોઈ કાનૂન આમને ન લાગતો હોય, નવા નવા યંગ જનરેશનો હોય, આ બધા સટ્ટાકાંડમાં ક્યાંક ફસાયેલા હોય, એમના ઝઘડામાં ન પડતા આપણે આપણા ભવિષ્ય તરફ વિચારી અને આગળ વધવું જોઈએ. ચોક્કસ આ બાબતમાં જો કોઈ પણ સમાજની વાત હોય, જ્યારે બધા જ સંગઠિત થતા હોય ત્યારે આપણને પણ એ વાતનું ચોક્કસ સમર્થન છે. અને હવે તો એ સમર્થનની આપણને રજા આ બેને જે કાલે રેલી કાઢે એટલે આપી દીધી છે. એ પોતે નામ લે છે કે અમે માળી સમાજના બધા ભેગા થઈને આવ્યા હતા. એટલે માળી સમાજના પેલા તો 6 અલગ અલગ જાતના વૈણ શંકર પ્રજાતિ, મામૂળો, બાપ ગાજર બધા ભેગા થયા હતા. તમારે ક્યાં બધી ડફોડા કરવાની જરૂર હતી? પરંતુ જે કર્યો એ આપણે એ વાતને સમર્થન આપતા નથી. તો મિત્રો, કોમેન્ટ કરીને જણાવો કે ખરેખર આપના અભિપ્રાયો શું છે? કોઈ સમાજના આંતરિક વેરભાવ સિવાય આવા લુખ્ખા તત્વોને જાહેરમાં જે પોલીસે કર્યું છે એને સમર્થન આપો છો કે શું કરો છો? પરંતુ પોલીસે પણ ક્યારેક કડક થવું જોઈએ કે ના થવું જોઈએ, જેથી અપરાધી ના એમાં પેદા જ ના થાય આપણી સોસાયટીમાં. તો આ વાતને આપ કોમેન્ટ દ્વારા ચોક્કસ જણાવી શકો છો. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને અમે નિત નવા વિડીયો આપણા માટે બનાવતા રહીએ. જય હિન્દ, જય ભારત.